ધારી સ્વામિનારાયણ મંદિરના દશાબ્દી મહોત્સવ યોજાઈ ગયો ધન્ય ધન્ય ધારી ની ધરાને જ્યાં પ્રકટિયા યોગીરાજ સંકલ્પ કરે સાકાર સૌના સૌના હૃદય બિરાજે છે યોગીરાજ તારીખ ઓગણીસ મે બે હજાર પચીસ થી ત્રેવીસ બે હજાર પચીસ સુધી આ મહોત્સવમાં કળશ યાત્રા પાટોત્સવ વિધિ મહાપૂજા અક્ષર બ્રહ્મ યાગ માળા મહિલા સંસ્કૃતિ કાર્યક્રમ મારું જીવન મારું મંદિર બહારથી પધારેલા વડીલ સંતોએ એ પ્રવચન રૂપે માર્ગદર્શન આપ્યું હતું દારી સ્થિત સર્વે સંતો સત્સંગ મંડળ અને સાધુ દિન બંધુદાસ કોઠારી સ્વામીના નિમંત્રણને માન આપી અશ્વિનભાઈ કુંજડિયા અનુભલ લલિયા સહિત અમરેલી જિલ્લાભર માંથી હજારો હરિભક્તો આ દશાબ્દી મહોત્સવનો લાભ લીધો હતો

ત્યાં સંત નિર્દેશક તરીકે પણ પોતે ખૂબ સારી સેવા આપી અને હાલ મહંતભાઈ મહારાજની આજ્ઞાથી તેઓ અનેક દેશો અને ભારતના અનેક રાજ્યોમાં ખૂબ સારા મોટી મોટી કોન્ફરન્સ કરી અને અધ્યાત્મનો અને જીવનની અંદર વિશેષ કરીને ભગવાન પ્રદાન થાય એ વસ્તુને પોતે વિશેષ પ્રચાર કરી સૌને ધર્મ અને અધ્યાત્મ અને વિજ્ઞાન સાથે જોડી રહ્યા છે તો આજે આપણા વિસ્તારની અંદર આ દશાબ્દી નિમિત્તે તેઓને આપણે ખાસ આમંત્રણ આપ્યું છે એમનું વિચરણ તો બહુ જ આપણને લાગે કે પ્રવચન કરવાનું પણ એક મહિનાની અંદર નવ રાજ્યોમાં એમને હમણાં પ્રવચન કરીને આવ્યા છે નવ રાજ્યોની અંદર એટલે એવરેજ એક મહિનાની અંદર એમને દસથી અગિયાર વખત ફ્લાય થવાનું હોય એરોપ્લેન દ્વારા એમને અલગ અલગ રાજ્યોમાં પ્રવચન માટે જવાનું હોય અને ખૂબ મોટી મોટી કોન્ફરન્સ ભારતની અંદર પણ અલગ અલગ રાજ્યોમાં થાય છે હમણાં આવતા મહિને તેઓનો દોઢ મહિનાનો પ્રોગ્રામ યુ એસનો છે અને બધા જ કોઈ સંપ્રદાયના નથી પ્રોગ્રામ પણ અન્ય બધાએ કોન્ફરન્સ મોટી મોટી એન્જિનિયરિંગ ને લગતા બધા વ્યક્તિઓ